હેલો ફ્રેન્ડ્સ, શું તમે ખમણેલા બટેટાની અંદર રવો નાખી અને આટલી ટેસ્ટી રેસીપી બનાવી છે મિત્રો? એક વખત તમે આ રેસીપી બનાવશો ને તો નાના મોટા બધા ખાવા માટે પડાપડી કરશે, એટલી બધી ટેસ્ટી બનીને તૈયાર થાય છે. તો ચલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો હવે જુઓ, રવા અને બટેટાની એકદમ નવી રેસીપી બનાવવા માટે અહીંયા મેં બટેટા લીધા છે. તો અહીંયા મેં સાત જેટલા બટેટા લીધા છે. બટેટાને આપણે પિલર્સની મદદથી એકદમ સારી રીતે છાલ ઉતારી લેશું. તો જુઓ મિત્રો, આ એકદમ નવી રેસીપી છે, એકદમ યુનિક રેસીપી છે. તો આ રેસીપી તો તમે બનાવી હશે, પણ તમે આ રીતે તો એક પણ વખત નહીં બનાવ્યો હોય મિત્રો, એટલે વિડીયોને તમે પૂરેપૂરો જોજો. જો આ રીતે આપણે બટેટાની બધી છાલ ઉતારી લેશું. તો હવે જુઓ, અહીંયા આપણે બધા બટેટાની છાલ ઉતારી લીધેલી છે અને આ બટેટાને આપણે ડાયરેક્ટ પાણીની અંદર જ એડ કરવાના છે. જો બટેટા હવાના સંપર્કમાં આવશે અને બટેટું બહાર રહેશે ને તો બટેટું છે કાળું પડી જશે. હવે આ રીતે આપણે બધા બટેટાને ઘસી અને એકદમ સારી રીતે ધોઈ લેવાના છે. તો તમે જોઈ શકો છો કે બટેટામાંથી કેટલું બધું ખરાબ પાણી છે એ નીકળેલું છે. તો બટેટા ધોયેલું આ ખરાબ પાણી છે એને આપણે હટાવી દઈશું અને ફરી વખત આપણે તાજું પાણી ભરી લેવાનું છે. તો અહીંયા મેં બટેટાને એકદમ સારી રીતે ધોઈ લીધા છે અને એક મોટા મિક્સિંગ બાઉલમાં મેં પાણીમાં ડૂબા ડૂબરે એ રીતે બટેટાને એડ કરેલા છે અને બીજા એક બાઉલમાં મેં તાજું પાણી અહીંયા ભરી લીધેલું છે, તમે જોઈ શકો છો. અને હવે ત્યાર પછી આપણે આ રીતની નાના કાણાવાળી ખમણી હોય એ લેવાની છે. આ રીતે આપણે ડાયરેક્ટ ખમણીને પાણીમાં જ રાખવાની છે અને આ રીતે આપણે બટેટા લઈશું અને બટેટાને આપણે ખમણી લેશું. તો આ જે ખમણ છે એને આપણે ડાયરેક્ટ પાણીમાં જ એડ કરશું, જેથી ખમણ છે કાળું ન પડી જાય. તો જો અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનું બટેટાનું ખમણ બનાવી અને તૈયાર કરી લીધું છે. તો હવે જે બચેલા બટેટા છે એનું પણ આપણે ખમણ તૈયાર કરી લેશું. તો જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં મસ્ત મજાનું બટેટાનું છીણ કરી લીધું છે. જો આપણે એટલું છીણ નીકળેલું છે અત્યારે. તો હવે આ છીણને આપણે ફરી વખત આ જ પાણીની અંદર ધોઈ લેશું અને મુઠ્ઠીવાળી બધું પાણી આપણે નીચવી લેવાનું છે અને પાણીને આપણે દૂર કરી દઈશું. તો હવે જુઓ, અહીંયા તમે જોઈ શકો છો કે મેં બટેટાના છીણમાંથી બધું પાણી નિતારી લીધું છે અને છીણ એકદમ સરસ એવું આ રીતે છૂટું છૂટું થઈ ગયું છે. અને તમે જોઈ શકો છો કે મેં ચાર પાંચ પાણીથી છીણને ધોયેલું છે, એટલે કેટલું બધું સરસ સફેદ દૂધ જેવું આપણું બટેટાનું છીણ દેખાય છે. તો હવે અહીંયા જુઓ, મેં આગળ ઘણી બધી બટેટાના છીણની રેસીપી શેર કરેલી છે અને એમાં મને તમારા બધાનો ઘણો બધો રિસ્પોન્સ મળેલો છે, એટલે મને વારંવાર આ રીતે બટેટાની રેસીપી બનાવવાનું મન થાય છે. આમ તો બધાને ઘરમાં બટેટાનું શાક કે એવું કશું જ નથી ભાવતું હોતું, તો આ રીતે આપણે ઘરમાં બધાને નાસ્તા બનાવીને દેશું ને એટલે બધા ખાઈ લેશે. તો આજે આપણે બટેટાના છીણ અને રવામાંથી એકદમ નવી રેસીપી જ બનાવીને તૈયાર કરવાની છે, જે પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય મિત્રો. તો આ છીણ છે એની અંદર હવે આપણે રૂટીન મસાલા કરી લેશું. તો હવે જુઓ, આ બટેટાના છીણની અંદર ઉમેરવા માટે અહીંયા મેં એક વાટકી જેટલો રવો લીધેલો છે, તો એ આપણે ઉમેરી દઈશું.
તો હવે જુઓ, અહીંયા આપણે એક વાટકો જેટલો રવો એડ કરેલો હતો અને ત્યાર પછી મેં એક વાટકી જેટલો અત્યારે ચોખાનો લોટ લીધેલો છે, તો એ પણ આપણે ઉમેરી દઈશું. અને ટેસ્ટ અકોર્ડિંગ અત્યારે મેં મીઠું લીધેલું છે, તો એ પણ આપણે ઉમેરી દઈએ. તો હવે જુઓ, અહીંયા આપણે સૌથી પહેલાં ખાટી છાશ એડ કરી દઈશું, બાકી બધા મસાલા આપણે પછી એડ કરીશું. તો પહેલાં છાશ એડ કરી અને બેટર બનાવી લઈશું. તો આ બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા જો તમને બેટર થોડું ઘટ્ટ લાગતું હોય તો આપણે પાણી એડ કરવાનું છે, કારણ કે છાશ આપણી ખાટી હોવાથી વધારે છાશ નહીં એડ કરીએ. હવે આપણે પાણી ઉમેરીશું. તો અહીંયા જુઓ, મેં આ રીતનું એકદમ મસ્ત મજાનું આપણે બેટર બનાવી અને તૈયાર કરી લીધું છે. તમે એની કન્સિસ્ટન્સી પણ જોઈ શકો છો કે અત્યારે મેં કઈ રીતની રાખેલી છે. તો બસ આ રીતનું મિશ્રણ તૈયાર કરી આપણે એને થોડી વાર ઢાંકણ ઢાંકી અને દસેક મિનિટનો રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધી આપણે બીજી આગળની તૈયારી કરી લઈશું, પછી આપણે આની અંદર મસાલા કરી લઈશું. તો હવે જુઓ, અહીંયા દસેક મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે ઢાંકણ ખોલી અને મિશ્રણને ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે મસ્ત મજાનો આપણો રવો છે એ ફૂલી ગયો છે જો, અને આપણા બટેટાનું છીણ છે એની સાથે એકદમ સરસ એવો મિક્સ થઈ ગયો છે. તો હવે અહીંયા અત્યારે મેં આદુ, મરચાં અને લસણની પેસ્ટ લીધેલી છે, તો એ આપણે ઉમેરી દઈશું. હલાવી અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. અને હવે આ મિશ્રણની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલી હળદર એડ કરી દઈશું. હળદર ઉમેરી એકદમ સારી રીતે પહેલાં આપણે મિક્સ કરી લેવાનું છે. જો આ રીતે આપણે આ મિશ્રણ છે એને આપણે પીળું કરવાનું છે. અહીંયા તમારે હળદર ન એડ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે જો આ નાસ્તાની અંદર આપણે થોડું તેલ એડ કરી દઈશું એટલે નાસ્તો એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય. અને હવે આ નાસ્તો આપણે જ્યારે કૂક કરવાનો હોય ત્યારે જ આપણે એની અંદર ઈનો કે સોડા એડ કરવાનું છે. તો અત્યારે મેં બેકિંગ સોડા લીધેલા છે, તો આપણે અહીંયા બે ચપટી જેટલા એડ કરીશું. હવે એકદમ સારી રીતે હલાવી અને આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે આપણે ચમચીની મદદથી એક જ ડાયરેક્શનમાં સોડા એડ કર્યા પછી ફેટવાનું છે. તો આ રીતે તમે ફેટશો એટલે મસ્ત મજાનો રવો છે એ ફૂલી જશે. અને તમે જોઈ શકો છો કે આ મિશ્રણ છે એ ફૂલી અને ડબલ થવા લાગેલું છે. હવે જુઓ, આ રીતે આપણે સોડા એડ કર્યા પછી બેટર મસ્ત મજાનું તૈયાર થઈ જાય એટલે ત્યાર પછી અહીંયા મેં એક ગ્રીસ કરેલી થાળી લીધેલી છે, તો એની અંદર આપણે બેટરને ટ્રાન્સફર કરી દઈશું. તો અત્યારે આપણે બે પ્લેટની અંદર ટ્રાન્સફર કરવાનું છે, કારણ કે એકની અંદર નહીં સમાય એટલા માટે આપણે બેમાં ઉમેરી દઈશું. તો હવે જુઓ, આ રીતે આપણે બેટર ઉમેરી થોડીવાર આ રીતે ટેપિંગ કરશું એટલે મસ્ત મજાનું સેટ થઈ જશે.
તો આ રીતે પ્લેટની અંદર મિશ્રણ ભરી દઈએ. ત્યાર પછી અહીંયા આપણે થોડું લાલ મરચું પાવડર લેશું અને આ રીતે આપણે પ્લેટની અંદર ઉમેરી દઈશું. તો બંને પ્લેટમાં આપણે નથી એડ કરવાનું. જો નાના બાળકોને આ નાસ્તો ખાવાનો હોય તો આપણે આ નાસ્તો છે મોળો રાખીશું અને એક પ્લેટની અંદર આપણે મરચું નાખવાનું છે અને એક પ્લેટની અંદર હું સ્કીપ કરું છું. તો બસ હવે આપણે જઈશું ગેસ તરફ. તો હવે જો અહીંયા મેં ગેસ ઉપર સ્ટીમરની અંદર પાણી ગરમ કરી લીધું છે. તો આ રીતે આપણે ચેક ખોલી અને ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે મસ્ત મજાનું પાણી છે એ ગરમ થઈ ગયું છે. હવે ત્યાર પછી આપણે આ ઢોકળાની પ્લેટ લઈશું અને એને આપણે આ રીતે સેટ કરી દઈશું. ગરમ ન લાગે એનું આપણે ધ્યાન રાખવાનું છે. જો આ રીતે આપણે સેટ કરી દઈશું એકદમ સારી રીતે. અહીંયા મેં બે પ્લેટ ભરેલી છે. તો સૌથી પહેલાં નાની જે પ્લેટ છે એને આપણે નીચે રાખવાની છે અને આ રીતે મોટી પ્લેટ છે એને આપણે ઉપર સેટ કરીશું. અને હવે આપણે સ્ટીમરનું ઢાંકણ છે એ બંધ કરી દઈશું અને પંદરથી વીસ મિનિટ આપણે આ ઢોકળાને પરફેક્ટલી કૂક કરી લેવાના છે. પંદરથી વીસ મિનિટ થાય પછી આપણે ચેક કરી લેશું. તો હવે જુઓ અહીંયા પંદરથી વીસ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને હવે આપણે સ્ટીમરને ખોલી લેશું અને ખોલી આ રીતે આપણે કાંટો લેશું. કાંટાની મદદથી આ રીતે આપણે ચેક કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો કાંટો છે એકદમ ચોખ્ખો બહાર આવે છે, મતલબ કે આપણા ઢોકળા છે પરફેક્ટલી કૂક થઈ ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દઈશું. આ ઢોકળાને આપણે સ્ટીમરમાંથી બહાર કાઢી લઈશું અને ઠંડા થાય પછી આપણે એને પીસીસ કરી લઈશું. તો હવે જુઓ અહીંયા આપણા બટેટાના ઢોકળા છે મસ્ત મજાના કૂક થઈ ગયા છે. હવે આપણે આ રીતે ચાકુ લેશું. ચાકુની મદદથી એને આપણે મનગમતા પીસીસ કરી લઈશું. તો હવે જુઓ આ રીતે હું તમને પીસીસને ખોલીને પણ બતાવી દઈશ. જો તમે જોઈ શકો છો કે કેટલા મસ્ત એકદમ સરસ એવા પોચા એવા ખાવાનું મન થઈ જાય એટલા બધા ટેસ્ટી બનીને તૈયાર થયા છે મિત્રો. તમે જોઈ શકો છો. જો એની સોફ્ટનેસ પણ તમે જોઈ શકો છો કે કઈ રીતની અત્યારે મેં રાખેલી છે. જો વાવ. હવે જુઓ મિત્રો, આપણા ઢોકળાને વઘારવા માટે અહીંયા ગેસ ઉપર જાડા તળિયાવાળી કઢાઈ મેં રાખી દીધી છે. એની અંદર આપણે તેલ એડ કરી દઈશું. તો અહીંયા આપણું તેલ એકદમ સરસ એવું ગરમ થઈ જાય એટલે હાફ ટીસ્પૂન આપણે રાઈ એડ કરી દઈશું, હાફ ટીસ્પૂન જીરું ઉમેરી દઈશું. આ બંને વસ્તુ એકદમ સરસ એવી ફૂટી જાય પછી અહીંયા મેં મીઠા લીમડાના પાન અને લીલા મરચાં લીધા છે, તો એ પણ આપણે એડ કરી દઈશું. અને હવે આપણે ઢોકળા પણ એડ કરી દઈશું. તો હવે જુઓ આપણા ઢોકળાના પીસીસ ભાંગી ન જાય ને એના માટે આ રીતે આપણે ઊંચા નીચી કરી અને હલાવી લેશું.
અને ગેસની ફ્લેમ અત્યારે મેં બંધ કરી દીધી છે અને ઉપરથી હું થોડો મરચું પાવડર સ્પ્રિંકલ કરી દઉં છું, એટલે એનો દેખાવ છે ખૂબ સરસ એવો આવે. તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ બટેટા અને રવાના નવા ઢોકળા. તો હવે આપણે આ ઢોકળાને પ્લેટમાં સર્વ કરી દઈશું. તો જુઓ મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ નવા બટેટા અને રવાના ઢોકળા. તો આ ઢોકળા તમે ક્યારે બનાવ્યા છે કે નહીં એ મને કોમેન્ટમાં તમારો ફીડબેક જરૂરથી આપજો અને તમે આ વિડીયો ક્યાંથી જુઓ છો ને એ પણ મને કોમેન્ટમાં લખવાનું બિલકુલ નહીં ભૂલતા. અને હજુ સુધી તમે મારી ચેનલ ઉપર નવા છો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને તો બાજુમાં રહેલી ઘંટી દબાવી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા અવનવા વિડીયો લાવું ને એની નોટિફિકેશન તમને જલ્દી મળી જાય. Thank you.